પાછલા વિડીયોમાં આપણે ગ્રાહક સંબંધ સંચાલન વિશે શીખ્યા અને તમને સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટને અસરકારક સીઆરએમ બનાવવામાં મદદરૂપ થતી કેટલીક કાર્યક્ષમતાઓ સૂચવી. આ સાથે આપણે ખુશ ગ્રાહકો જાળવવામાં મદદ કરવા માટે એક ઝડપી ચેકલિસ્ટ પણ જોયું, જેથી તમે સફળ વેપાર ઊભો કરી શકો. આ વિડીયોમાં ONDCના નેટવર્ક પર વેપારને સરળતાથી ચલાવવામાં મદદ કરવા માટે અમુક નિયમો કેવી રીતે વ્યાખ્યાયિત કરવા તે શીખીશું. આ એવા નિયમો છે જે વિક્રેતા નેટવર્ક સહભાગીએ નીતિ અને ટેકનોલોજી બંને સ્તરે બનાવવા જોઈએ. ચાલો વિક્રેતા શિપિંગ મોડલને વ્યાખ્યાયિત કરી અને પ્રારંભ કરીએ. ડિલિવરી કરવા માટે Off-network લોજિસ્ટિક અથવા On-network લોજિસ્ટિકને કામગીરી સોંપવી કે કેમ તે વેચનારે નક્કી કરવાની જરૂર છે. હવે ચાલો આનું વધુ અન્વેષણ કરીએ અને આનો અર્થ શું છે તે શોધીએ. વિતરણની જવાબદારી વિક્રેતા નેટવર્ક સહભાગી અથવા ખરીદનાર નેટવર્ક સહભાગી દ્વારા લેવામાં આવી શકે છે. મોટાભાગના કિસ્સાઓમાં અમે અપેક્ષા રાખીએ છીએ કે વિક્રેતા નેટવર્ક સહભાગી ઉત્પાદ શિપિંગની જવાબદારી લેશે. વિક્રેતા નેટવર્ક સહભાગી પાસે ઉત્પાદનો શિપિંગ કરવા માટે બે વિક્રેતા શિપિંગ વિકલ્પો છે: Off-network અથવા On-network delivery ભાગીદાર. વિક્રેતાઓ Off-network કરાર દ્વારા કર્મચારી અથવા તૃતીય પક્ષ લોજિસ્ટિક પાર્ટનર દ્વારા આઇટમને જાતે પરિવહન કરવાનું પસંદ કરી શકે છે, અથવા On-network વિકલ્પ દ્વારા, જ્યાં વિક્રેતા નેટવર્ક સહભાગીને રજિસ્ટર લોજિસ્ટિક નેટવર્ક સહભાગીઓ અથવા ડિલિવરી ભાગીદારોની યાદી તેમની સમયરેખા અને કિંમતો સાથે પ્રાપ્ત થાય છે. વિક્રેતા નેટવર્ક સહભાગી પછી ઉત્પાદની ડિલિવરી માટે વિકલ્પોમાંની એકની સેવા પસંદ કરી શકે છે, અથવા તેઓ ગ્રાહકના સ્થાનના આધારે આ બંને સંયોજન પણ પસંદ કરી શકે છે. હવે ચાલો આપણે વિક્રેતાને અપાતી સેવા ક્ષમતા સમજીને, જે વ્યાખ્યાયિત કરે છે કે શું વિક્રેતા સમગ્ર દેશમાં વેચાણ કરશે અને ડિલિવરી કરશે અથવા નજીકના પિનકોડ્સ સુધી પ્રતિબંધિત હાઇપર લોકલ સેવા આપશે. આ સરળ છે. વેચાણકર્તાએ ફક્ત એક જ પસંદ કરવાનું રહેશે. જો વિક્રેતા હાઇપર લોકલ વિકલ્પ પસંદ કરે છે, તો તેમની દુકાનો ક્યાં સુધી ખુલ્લી છે, બધા સમય અથવા માત્ર ચોક્કસ સમય, અને તેઓ કેટલા દૂર સુધી ડિલિવરી કરી શકે છે તેનો ઉલ્લેખ કરવાની જરૂર છે, જેથી ખરીદદારો એવા ઓર્ડર ન આપે જે પૂરા ન થઈ શકે. આ સાથે આપણે આ વિડીયોના સમાપન પર આવી ગયા છીએ, તો ચાલો એક ઝડપી પુનઃ દ્રષ્ટિપાત કરીએ. પ્રથમ આપણે શિપિંગ મોડલ કેવી રીતે ગોઠવવા તે વિશે શીખ્યા અને પછી શીખ્યા કે વેપારને શ્રેષ્ઠ રીતે અનુકૂળ હોય તેવા ડિલિવરી મોડને કેવી રીતે વ્યાખ્યાયિત કરવું. હવે તમારો વેપાર ચોક્કસ પહેલા કરતા વધુ સરળ રીતે ચાલશે. આગળ ચાલો તમારી વ્યાપારિક યાત્રાને એક પગલું હજુ આગળ લઈ જાઓ અને આગલા વિડીયોમાં ચુકવણી અને સમાધાનના વિશે શીખો.